અત્યારે મારી સાથે પી.ટી. જાડેજા જોડાયા છે. ખાસ કરીને બાપુ, આજે જે રીબડાની અંદર શક્તિ પ્રદર્શન થવાનું છે, શું કહેવા માંગો છો?
આમ તો મેડમ, કોઈ શક્તિ પ્રદર્શન કે કોઈ આંદોલન કે કોઈ સંમેલન કે એવો કોઈ હેતુ નથી. સમગ્ર ક્ષત્રિય સમાજ અને અઢાર વર્ણ, અને ખાલી ક્ષત્રિય સમાજે પણ નથી અને આંદોલન કે સંમેલનના રૂપમાં પણ નથી, સમગ્ર ક્ષત્રિયોને અઢાર વર્ણ ભેગા થઈ અને સરકારમાં એક અનિરુદ્ધસિંહને છોડવા માટેની અપીલ કરવાની છે. એ બધા સાથે મળીને અને આ અઢાર વર્ણ અને ક્ષત્રિય સમાજ જ આ કાર્યક્રમ કરે છે. અનિરુદ્ધસિંહભાઈ નથી કરતા, એનો પરિવાર પણ નથી કરતો, પણ સ્વયંભૂત સમાજમાં એક એવી બધાની ઈચ્છાઓ હતી કે ભાઈ આપણે એક મોટું પ્રદર્શન કરીએ સરકારને અને રજૂઆત કરીએ. અને સરકારને જ રજૂઆત કરવાની છે કે ભૂતકાળમાં જે બે હજાર ચૌદમાં બરાબર છે તમામના અભિપ્રાય સાથે સરકારને રિપોર્ટ આપેલો હતો. એટલે બે હજાર ચૌદમાં પણ અનિરુદ્ધસિંહભાઈને છોડી શકે એમ હતા, બે હજાર સત્તરમાં છોડી શકે એમ હતા. અને જે તે વખતે જે સીટની રચના થઈ હતી, બરાબર છે, એમાં બબે કલેક્ટર હતા, ત્રણ ત્રણ જજ હતા, બબે ડીએસપી હતા, પછી ગોંડલના પોલીસ અધિકારીઓ ડીવાયએસપી, પીઆઈ, સીપીઆઈ એ બધા પણ હતા. એ પણ અહેવાલ આપેલો છે બે હજાર ચૌદમાં. એ વખતે જેલના વડા પીસી ઠાકોર સાહેબ હતા, એનો પણ અભિપ્રાય હતો.